સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે તાલુકા કક્ષાના સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સૂર્ય નમસ્કાર કાર્યક્રમમાં 66 ભાઈઓ અને બહેનોએ અલગ અલગ વયના ઉંમરનાઓએ ભાગ લીધો હતો. ત્યારે આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે રઘુભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ સરજે, હાઈસ્કૂલના આચાર્ય મનુભાઈ જોગરાણા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન બાળકો દ્વારા સૂર્ય નમસ્કારના અલગ અલગ સ્ટેપ રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આ તાલુકા કક્ષાની સ્પર્ધામાં જે વિદ્યાર્થી પ્રથમ નંબરે આવશે તે વિદ્યાર્થીને જિલ્લા કક્ષાએ સ્પર્ધામાં જવાનું રહેશે અને જિલ્લા કક્ષાએ ભાગ લેવાનો રહેશે. તો આ કાર્યક્રમમાં બાળકો સાથે શાળાના શિક્ષકો પણ હાજર રહ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.